અમરેલી જિલ્લામાં પરંપરાગત ખેતીના વાવેતર પછી હવે ખેડૂતો બાગાયતી પાકો તરફ મીટ માંડી છે ને બાગાયતી પાકોમાં સૌથી ઓછા દિવસોમાં ખેતીમાં ફાયદો થાય તો તે ખેતી ગામના ખેડૂતે સંજય ગજેરાએ ધોરણ અભ્યાસ કર્યો છે વીઘામાં વાવેતર પાકમાં કરવામાં આવ્યું વીઘામાં થી ચારસો મણ તરબૂજનું ઉત્પાદન કરી ભાવ એક કિલોએ દસ રૂપિયા મળી રહે છે એટલે અંદાજિત એક વીઘે સિત્તેર થી એસી રૂપિયાનું ઉત્પાદન મળી રહે છે વીસ થી પચીસ નો એક વીઘે ખર્ચ કરવાથી વિઘાદીઠ સાઠ થી નફાકારક ખેતી તરબૂજમાં થતા વીઘામાં સંજય ગજેરાને અઢાર લાખનું ઉત્પાદન તરબૂચમાંથી થયું હોવાનું પ્રગતિશીલ ખેડૂત સંજય ગજેરા જણાવી રહ્યા છી થારી બગસરા પંથકમાં રવિ પાકમાં પાકતા તરબૂચનું વેચાણ અમરેલી રાજકોટ જામનગર અમદાવાદ વડોદરા સુરત સહિતના મહાનગરોમાં કરવામાં આવે છે હોલસેલ ભાવે આ તરબૂચનું વેચાણ કરીને રવિ પાકની અંદર સૌથી સહેલું અને સૌથી શ્રેષ્ઠ અને ઝડપથી ઉત્પાદન આપતો પાક એટલે બાગાયતી પાક તરીકે તરબૂચનું વાવેતર કરવામાં આવે છે અને તરબૂચમાં ઓછી મહેનતે વધુ સારું અને ટૂંકા ગાળામાં નફો મળી રહે છે ત્યારે બાગાયત વિભાગ દ્વારા તરબૂચની ખેતીમાં સરકાર તરફથી પ્રોત્સાહન મળી રહે છે દર્શક મિત્રો તરબૂચની પાકનો એક તો ખૂબ સારો પહેલું એ છે કે એ ખૂબ ટૂંકા ગાળાનો પાક છે માત્ર બે મહિનાની અંદર તૈયાર થઈ અને બજારમાં જતો રહીએ એ ટાઈપનો પાક છે અને એની અંદર પણ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર ડ્રીપ ઇરિગેશન અને મલ્ચિંગનો વપરાશ કરે છે ઘણા ખેડૂતો આગતરું વાવેતર કરી અને ફ્રૂટ ગ્રો કવર નું પણ એની અંદર use કરે છે જેના કારણે એ પાક ની અંદર ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે અને આર્થિક નફો પણ એમાં ખૂબ સારો એવો થાય છે આ તરબૂચ આપડા વિસ્તારની ની અંદર થી દિલ્હી અથવા મોટા સિટી છે અમદાવાદ સુરત બરોડા મોટા મોટા mega city રાજકોટ એની અંદર જતા હોય છે